અસામાજિક આતંક સામે આવ્યો બાઇક ચાલકને ટક્કર લાગતા બબાલ થઈ બોલાવીને કારમાં બેસેલા માતા પુત્ર પર હુમલો કર્યો અને કારમાં તોડફોડ કરી સુરતના અસામાજિક તત્વો આતંક સામે આવ્યો છે પોલીસનો પડકાર ફેંકતા હોય તેવી રીતે જાહેરમાં કાર ચાલક દ્વારા બાઇકને સામાન્ય ટક્કર લાગી ગઈ હોવાથી બબાલ સર્જાઈ બાઇક ચાલક દ્વારા બોલાવવામાં કારમાં સવાર માતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો આ સાથે જ કારમાં તોડફોડ કરવામાં આવી આ ઘટનામાં મહિલાની ઈજા પહોંચી હોવાથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી અંગેની જાણ થતા વરાછા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને મામલો થાળે પાડ્યો હતો વરછા વિસ્તારમાં આવેલી ઈશ્વર કૃપા સોસાયટી પાસેથી પસાર થઈ રહ્યા હતા દરમિયાન કાર ચાલક આગળથી જતી બાઇકની સામાન્ય ટક્કર લાગી હતી જેથી ઉશ્કેરાયેલા બાઇક ચાલક અને તેની સાથે રહેલી મહિલાએ કારમાં બેસેલી મહિલા સાથે બોલાચાલી કરી હતી ત્યારબાદ વાત ઝપાઝપી સુધી પહોંચી ગઈ હતી રોડ પર આ તમામ દ્રશ્યો સર્જાયા હતા દરમિયાન બાઇક ચાલકે મળથિયાઓને બોલાવી લેતા આઠથી દસ જેટલા લોકો દ્વારા કારમાં બેસેલા મહિલા અને તેના પુત્ર પર હુમલો કરી દીધો હતો આ સાથે જ કાર પર ચડીને તોડફોડ કરવામાં આવી હતી રજા પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો આ દરમિયાન કારમાં સવાર મહિલાને માર મારવામાં આવતા ઈજા પહોંચી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાને સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે